જય.
ઓલો લાંબો ઢાળ હોય ને એટલું બધું.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
દર્શન દીધા ધ્રુવને પ્રહલાદની પત રાખી.
દર્શન દીધા ધ્રુવને પ્રહલાદની પટ રાખી.
ત્રણ મુઠ્ઠી તાંદુલ લઈને મુખમાં દીધા નાખી.
ત્રણ મુઠ્ઠી તાંદુલ લઈને મુખમાં દીધા નાખી.
દીધા સુદામાને દાન મારો થઈ જાને મહેમાન. દીધા
સુદામાને દાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
શબરીબાઈના બોર ખાઈને રામજી થયા રાજી.
શબરીબાઈના બોર ખાઈને રામજી થયા રાજી.
વિદુરજીની પ્રેમથી આ લુખી ખાધી ભાજી.
વિદુરજીની પ્રેમથી આ લુખી ખાધી ભાજી.
ભરતા મેલા છે પકવાન મારો થઈ જાને મહેમાન.
ભરતા મેલા છે પકવાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
કર્માબાઈનો ખીચડો ખાધો રૂપ સગુના લીધા.
કર્માબાઈનો ખીચડો ખાધો રૂપ સગુના લીધા.
ગોરા માટે કુંભાર બની કામ ગજબના કીધા.
ગોરા માટે કુંભાર બની કામ ગજબના કીધા.
ભોળા ભક્તો માટે ભાન મારો થઈ જાને મહેમાન.
ભોળા ભક્તો માટે ભાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
નરસિંહ મહેતાની અરજ સુણીને હુંડીનો કર્યો સ્વીકાર.
નરસિંહ મહેતાની અરજ કરીને હુંડીનો કર્યો સ્વીકાર.
સાત ચડાવ્યું સ્નેહથી, દીધું નરસૈયાને હાથ.
સાત ચડાવ્યું સ્નેહથી, દીધું નરસૈયાને
હાથ. જોડી શામળશાની જાન મારો થઈ જાને મહેમાન.
જોડી શામળશાની જાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
અરજ અમારી એટલી આ મુખ દેખાડી જાજો.
અરજ અમારી એટલી મુખ દેખાડી જાજો.
ગોવિંદજીના નાથ તમે પ્રેમના અમૃત પાજો.
ગોવિંદજીના નાથ તમે પ્રેમના અમૃત પાજો.
મારું એવું રાખજો ધ્યાન મારો થઈ જાને મહેમાન.
મારું એવું રાખજો ધ્યાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
ઘણી ખમ્મા મારા કાન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
તારા ખૂબ કરું સન્માન મારો થઈ જાને મહેમાન.
બોલો કૃષ્ણ.
લાલ કી જય.